બહાર રાખવાનું વાહનનું પાર્કિંગ અંદર છે જ.
સૂચનાથી સાંભળો, પહેલા ડિસિઝનની તમને કોઈ સૂચના આપી હોય અને રાઠોડ સાહેબ તમે વિવાદ કરવા માંગતા હો વકીલો સાથે, એવું મને લાગે છે આ તમારી વાત ઉપર. અમે વકીલને પહેલા સાંભળો, પહેલા સાંભળો, અમે વકીલને જ ખાલી કહી છીએ, વકીલને જ.
વિવાદ અમારે કરવો નથી, સાંભળો.
અને એ કાળો કોટ હોય, આ તમે રાઠોડ લખ્યું એમ અમારા આ સિમ્બોલ હોય એને જ અમે કહી છીએ. અમે ખાખી ડ્રેસને નથી કહેતા.
પણ જે તમારા સમર્થનમાં છે એ તમારા સમર્થનમાં આપોઆપ બેસે, પણ એને રોકીને તમે ગર્ભિત ધમ- ધમકીના સ્વરૂપમાં ના કહી શકો.
હા સાહેબ, ઊભા રહી બેસ. અરે અમે નથી કહેતા, બધા વાહનને નથી રોકતા, અમે વકીલને જ રોકીએ છીએ.
તમે બધા વાહનને રોકો. વકીલના, હું એ જ કહું છું, વકીલના વાહનને રોકો તમે અને એને તમે કહો કે વાહન બહાર રાખવાનું છે.
પણ વકીલને રોકીને સાંભળો, હા તો ન કહી શકી અમારા
અમારા અસીલને તો કહી શકીએ
અમારા ક્લાયન્ટને
અસીલને ન કહી.
ને, અમે અમારા અસીલને કહેતા હોય.
વકીલને કહી શકીએ.
એ તો તમે અગાઉ જે
હા,
ના ના, એવી તમે
મિટિંગો રામના એની કરેલી જ
પછી અમારા
અમને સૂચના ન આપો સાહેબ.
છે.
વકીલોને ને અમારા અસીલને કહીએ.
તમારે અમને જો ગાડીમાં બેહાડો હોય તો બેહાડી દો, અમારો તો કાર્યક્રમ થઈ જાય.
હા, તૈયાર છીએ સાહેબ.
અડસઠ મુજબ તમે બેહાડી દો, અંદર હેડક્વાર્ટર લઈ જાઓ, અમને પૂરી શાક ખવડાવો અને સાંજે છોડી દો. અમે તો આ પહેલો જ, અમે અમારા પહેલો નથી, એક એક સેકન્ડ, પહેલું નથી આ કાર્યક્રમ.
અમે તમને અમે તમને કહીએ છીએ, અમે તમને શાંતિથી જ એ જ કહીએ છીએ કે કોઈ પણ,
અમને સાહેબ વકીલાતમાં છત્રી વર્ષ થયા, તમારા કદાચ છત્રી વર્ષ નહીં થાય નોકરીમાં, એટલે અમે આવા ઘણા આંદોલન
પેલા અમારી વાત સાંભળી લો, પછી આપની વાત અમે સાંભળીએ છીએ.
તમારી વાત બોલો બોલો.
તમે કોઈ પણ વકીલને અંદર જતા રોકશો નહીં, બરાબર છે?
અમારા લીગલ અમારા વકીલ છે ને, અમે વકીલને નથી રોકતા, અમે અમારા ભાઈને રોકી છીએ, અસીલને નથી રોકતા.
અરે અમે તો ગમે એ કહીએ વકીલને, અમે અસીલને નથી રોકતા
એમ નહીં, જે તમારા
નહીં, અમારા વકીલ, તમે તમારા પોલીસ કર્મચારીને.
સાહેબ, અમે અમે અમારા.
સુરેશભાઈ ફળદુ, rajkot બાર એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અત્યારે હોદ્દો ધરાવું છું.
સુરેશભાઈ, ટેબલોને લઈને ત્યારે કોર્ટ પરિસર બહાર ધરણા કરવામાં આવે છે વકીલો દ્વારા, શું કહેશો?
ટેબલ વ્યવસ્થામાં જે પ્રશ્ન ઉત્પન્ન થયેલો છે એ પ્રશ્નનું અમે નિરાકરણ લાવવા માટે અનેક વખત અમે બેન્ચ સાથે બેઠકો કરેલ છે, છતાં એનો પ્રશ્નનું નિરાકરણ ન આવવાના કારણે આજે એક દિવસ પૂરતા પ્રતિક ઓલા ઉપવાસ ઉપરનો ઓલા પ્રતિક કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવા માટેનો અમે નિર્ણય કરેલ છે, જે અમારા નિર્ણયને રાજકોટના પેટા બાર એ ઉપરાંતના તાલુકા જિલ્લાઓના બાર દ્વારા સમર્થન આપવામાં આવેલ છે.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે એ ટેબલની સ્પેસની જગ્યા સત્વરે ફાળવવામાં આવે, ઉપરાંત જે અમે લખીને જુદા જુદા મુદ્દાઓ આપેલ છે એનો સત્વરે નિર્ણય લેવામાં આવે.